હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે એક તમારા સુધી એક એવો વીડિયો પહોંચાડો છે કે દવાનું કામ કઈ રીતે સ્ટ્રિક્ટલી થાય, કઈ રીતે ઝડપથી કામ આપે અને મોંઘી દવાઓ જે આપણે છાંટીએ છીએ, સારી સારી કંપનીની દવાઓ છાંટીએ છીએ, એમાં રિઝલ્ટમાં કંઈક અંશે તમને ફારફેર થાય છે. તો એના માટે કેમ ઝડપથી રિઝલ્ટ આવે, કેમ સારું રિઝલ્ટ આવે, આ હોશિયાર ખેડૂત છે કઈ રીતે રિઝલ્ટ રહે છે એની તમને વાત કરવી. એની પહેલાં એક પ્રોડક્ટની વાત કરી દેવી છે કે અત્યારે થ્રિપ્સ કથીરીનો કપાસની અંદર જોરદાર એટેક આવ્યો છે. આ એટેકની અંદર શીલાસાલું લોકલ દવાઓ કામ નહીં કરે. તમે આ ટાઈમે બ્રાન્ડ કંપનીની દવા લઈ લેજો, ખૂબ સારું રિઝલ્ટ આપશે. તો કેવી બ્રાન્ડ કે ગ્રાસિયા લઈ લ્યો, લાર્ગો લઈ લ્યો, ડેલીગેટ લઈ લ્યો અથવા તો ધાનુકા કંપનીનો લાનેવો લઈ લ્યો. આ લાનેવો છે જાપાનીઝ ટેકનોલોજીની દવા છે, ઓમ ધાનુકા કંપનીની છે. થ્રિપ્સ કથીરી, ગુલાબી ઈયળ અને સફેદ મસી આટલાને એકી સાથે કંટ્રોલ કરશે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપશે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રિઝલ્ટ આપશે. આ લાનેવો જબરજસ્ત ટેકનોલોજી છે. તમે આને યુટ્યુબમાં સર્ચ કરી પણ જોઈ લેજો, જાપાનીઝ ટેકનોલોજીની છે, બહુ મસ્ત આનું રિઝલ્ટ છે. તો આ કપાસ જ્યારે તમે વાવ્યો હોય ત્યારે આવો એટેક દર વર્ષે આવે છે. આ ટાઈમે હોશિયાર ખેડૂત શું કરે કે આ ટાઈમે પૈસાને જોયા વગર આવા છંટકાવ કરી દેતા હોય છે. શું કામ કે એને કપા જો આ ટાઈમે ફૂલ ફ્લાવરિંગ હોય અને જો થ્રિપ્સ આવીને કપા લાલ થઈ ગયો તો એ ટાઈમે તમામ ફ્લાવરિંગ ખરી જાય. ફ્લાવરિંગ ખરશે તો તમારો કપા લેટ પડશે, ગુલાબી ઈયળના સંપર્કમાં આવશે, શરૂઆતના વજનના ઝીંડવા જે થવા જોઈએ વજન નહીં આવે અને બહુ મોટું નુકસાન થશે. તો તમે ખરેખર આ ટાઈમે સારી બ્રાન્ડ કંપનીની દવા અચૂક છાંટજો, રિઝલ્ટ સારું આવશે, જોરદાર આવશે અને કપાસ આપણો બચી જશે. આજ ગઢડા બોટાદ કે આ બધું કમઢિયા ગામના ખેડૂત વીઘે સાલી પચામણ કપા કરે છે, ત્યાં જઈને તમે પૂછો એટલે ખ્યાલ આવે કે થ્રિપ્સના ટાઈમે તમે આવી આવા જબરજસ્ત ટેકનિકલ વાપરે છે અને એને ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આનાથી ખાલી થ્રિપ્સ કથેરી તો વહી જશે, ગુલાબી ઈયળના ઈંડાને બી બાળી નાખશે, સફેદ મસી પણ કાઢશે, પણ સાથે સાથે કપાસની ગ્રીનરી પણ કંઈક અલગ આવશે. તો આ બ્રાન્ડ વસ્તુ છે, આ દરેક એરિયામાં મળે છે, દરેક જગ્યાએ મળે છે. પણ હવે આનું વધુ રિઝલ્ટ લેવું હોય તો શું કરવું પડે, આ બહુ મહત્વનો મુદ્દો છે. હોશિયાર ખેડૂત શું કરે છે કે આટલી મોંઘી તમે દવા છાંટતા હોય, બસો બસો અઢીસો અઢીસો રૂપિયાના પંપ તમે છાંટતા હોય ત્યારે હારે સ્ટીકર નાખવું ખૂબ જરૂરી છે. આ યુનિવર્સિટી પણ ભલામણ કરે, હારી હારી બ્રાન્ડ કંપની પણ ભલામણ કરે અને એગ્રો ડિવિઝનવાળા પણ ભલામણ કરતા હોય. પણ તો સ્ટીકર લેવું તો કેવું લેવું? તો એક આ સિલ્કી નામની જે આ બ્રાન્ડ છે, આ સિલ્કી મતલબ આ આ સ્પીડી નામ છે આનું, પણ એટલી જબરજસ્ત ટેકનોલોજી છે, આ વિદેશી ટેકનોલોજી છે. સ્પીડી નામ એનું નામ છે, એવા જ એના ગુણ છે. બહુ સ્પીડથી કામ કરે છે. તમારી દવાને પાનની આરપાર લઈ જાય, દવાને આખા પાનની અંદર ફેલાવી દે. કારણ કે પાણીની જે જાડાઈ હોય, પાણીની જાડાઈને પચાસ ટકા પતલું કરવાની આનામાં તાકાત છે. એટલે આ સ્પીડી નામ આપ્યું છે. અને એનું રિઝલ્ટ શું છે હું તમને લાઈવ ડેમો બતાવું કે આ સ્પીડી કઈ રીતે કામ કરે છે. તો મેં અહીંયા બે પાંદ મૂક્યા છે, પાનની અંદર બે ટીપા છે, પૂઠાની અંદર પણ ટીપા છે. તો સ્પીડી નામ છે તો સ્પીડી કઈ રીતે કામ કરે હું તમને બતાવું કે તમે એકવાર લાઈવ જોઈ લો. આપણે આની અંદર અત્યારે એક ટીપું નાખીએ. હવે તમે જોવો, આ આ આની ફેલાવાની ક્ષમતા જુઓ તમે, હજી નજીક કેમેરો લઈએ તમે જુઓ, આ પાનમાં ઠેઠ આખા પાનની અંદર ફેલાઈ ગયું. કેટલી જબરજસ્ત અહીંયા ઠેઠ પહોંચી ગયા દવા. એની સામે આ ટીપું અહીંયા એમનેમ પડ્યું છે. તો આની એવડી મોટી તાકાત આખા પાનમાં અત્યારે આ દવા થઈ ગઈ. હવે તમે આ જરા કુઠામાં જોઈ લ્યો, હારો હાર તમે જુઓ. હવે આ જુઓ, આ સ્પીડી આ સ્પીડથી કામ કરે અને દવાને પાનની આરપાર લઈ જાય. જ્યાં થ્રીપ્સ હોય ત્યાં દવાને લઈ જાય. થ્રીપ્સ કથીરી હંમેશા પાનના પાછળના ભાગમાં હોય, સફેદ મસી હંમેશા ત્યાં હોય, તો એને દવાને પાનની આરપાર લઈ જવાનું કામ કરે. સ્પીડી જેવી ટેકનિકલ અત્યારે માર્કેટમાં એક પણ નથી એમ કહી શકીએ, કારણ કે એની એવી તાકાત છે ને તમે લાઈવ જોયું છે. અહીંયા ટીપું હજી એમનેમ પડ્યું છે, અહીંયા ટીપું હજી એમનેમ પડ્યું છે. આ સ્પીડી આખા પાનની અંદર ફેલાઈ ગઈ. એક ટીપું સ્પીડીનું કંઈક નોર્મલી એક એક બોલપેનના ટાંસમાં આવે એટલું ટીપું આખા પાનની અંદર દવા કરી દીધી. તો તમે જ્યારે મોંઘી દવાઓ વાપરતા હોય ત્યારે આવી સ્પીડી નામના આવા દરેક ખેડૂતની ઘીરે આવા લીટરના બાટલા હોવા જોઈએ. તમે દવાની ખરીદી પહેલાં કર્યા પહેલાં તમારે આ સ્પીડી માગી લેવાનું છે. દરેક એરિયામાં મળે છે, સારા સારા એરિયામાં મળે છે, સારા સારા ડીલરો પાસે મળે છે. તમારે સૌથી પહેલાં કહેવાનું, પહેલાં સ્પીડી મૂકી દો, પછી તમે દવાની વાત કરો. અને દવા હંમેશા બ્રાન્ડ કંપનીની વાપરો, સારી વાપરો, ટેકનોલોજીવાળી વાપરો. આ એગ્રી આ science agri united united agri સાયન્સનું આ આ સ્પીડી છે, જબરજસ્ત આનું રિઝલ્ટ છે. તમે એકવાર વાપરજો. હજી પણ તમને કહી દો, આ પાન કોરું થઈ ગયું, કોરું થઈ ગયું. દવા ક્યાં હોય કે પાનની અંદર ઉતરી ગઈ, પાનની આરપાર ઉતરી ગઈ. આ આખી એક ટેકનોલોજી. આ અહીંયા પાણી આખું પૂરું થઈ ગયું, અહીંયા આ બધું એમનેમ પડ્યું છે. આ સ્પીડીની તાકાત છે. તો તમે આ સ્પીડી નામથી માગજો, દરેક એરિયામાં મળે છે. દરેક ખેડૂતની ઘીરે આવો લીટરનો બાટલો હોવો પડે. આ સ્પીડી નાખ્યા પછી તમારો સ્પ્રે થયા પછી વીસ કે પચીસ મિનિટમાં વરસાદ આવશે ને તો પણ નેવું ટકા આ દવા કામ કરશે. તો તમે આટલી બધી મોંઘી દવાઓ વાપરતા હોય તે દવાને એવું લાગે તો બે એમએલનો ડોઝ ઘટાડી દેજો, પણ સ્પીડી ખાસ વાપરજો. તો આ તમને આ બહુ સરસ મજાની માહિતી ખરેખર સારી લાગી છે. અને આથી વિશેષ કાંઈ કોઈને જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. આની પહેલાં મારી જે કિસાન સેવા સદન ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા વિડીયો, આવી નવી ટેકનોલોજી તમારા સુધી ઝડપથી પહોંચે, પણ તમને પણ સારું રિઝલ્ટ મળે. અત્યારે પણ જે ગુલાબી ઈલનો, મતલબ લશ્કરી ઈલનો માંડવીમાં પ્રશ્ન છે, તો કોઈ બી દવા છાંટતા હોય તમે સ્પીડી અવશ્ય નાખજો. એ બહુ સારું કામ કરશે, લાંબો ટાઈમ કામ કરશે. પાનની અંદર દવાને ઉતારી દે એટલે તમારી દવા ધોવાય નહીં, દવા હવામાં ઉડી નહીં જાય, ખોટી ઇફેક્ટ નહીં આવે અને સારામાં સારું રિઝલ્ટ આવશે. હજી પણ એકવાર બતાવી દો, આ લેતો હોય ભાઈ, અહીંયા જેટલું પાણી છે એટલું જ પાણી અહીંયા હતું. અત્યારે આ પાન આખું કોરું થઈ ગયું અને આ પાછળની સાઈડ ધાબા પડી ગયા. આ આ આ દવાની અંદર ઉતારીને આ પાણી બધું પાછળની સાઈડ આવી ગયું. આ એનું એટલું મસ્ત રિઝલ્ટ છે. તો તમે આવી દવાઓ વાપરજો. અને આ સિલ્કી ખાસ બધા સ્પીડી છે, આ સ્પીડી નામ એનું સ્પીડી છે, એટલી સ્પીડથી કામ કરે છે. તો તમે આવી આવા ટેકનિકલ સાથે કામ કરજો. અને આ ધાનુકા કંપનીનું લાનેવો અત્યારે થ્રિપ્સ કથેરીમાં જબરજસ્ત રિઝલ્ટ આપે છે. જાપાનીઝ ટેકનોલોજી છે, આનો પણ ઉપયોગ કરજો. અસ્તુ, જય ભારત.